ભુજ નગરપાલિકાની ટીમ દ્વારા નાગોર રોડ પર આવેલ ડમ્પિંગ સ્ટેશનની જમીન પર ગેરકાયદે ઊભો કરાયેલો ભંગારના વાડાનું દબાણ આજે હટાવી દેવામાં આવ્યું હતું. આજે ભુજ ખાતે સવારે નગરપાલિકાના કર્મચારીઓ, અધિકારીઓ દ્વારા ભંગારના વાડાનું દબાણ દૂર કરવામાં આવ્યું હતું. આ પહેલા નોટિસ આપવા છતાં પણ ભંગારવાડાનું દબાણ દૂર ન કરવામાં આવતા આજે સુધરાઈએ કાયદેસરની કાર્યવાહી કરવી પડી હતી. ભુજ નગરપાલિકાના ચીફ ઓફિસર જીગર પટેલે આ અંગે Chanchal News સાથે વાત કરી હતી.
ભુજ નગરપાલિકાની અ, નાગોર રોડ ઉપર આવેલ ડમ્પિંગ સાઇટ ઉપર અ, કોઈ અજાણ્યા ઈસમ દ્વારા અ, ભંગારનો વા- વાડો બનાવી એને દબાણ કરવામાં આવેલું હતું, જે અંતર્ગત નગરપાલિકા દ્વારા અગાઉ નોટિસ આપવામાં આવેલી હતી. નોટિસ આપ્યા પછી દબાણ દૂર ના કરતા આજે નગરપાલિકાએ પોલીસ પોલીસ બંદોબસ્ત રાખી અને દબાણ દૂર કરેલ છે. આ તો માત્ર આજે એક જ જે વાડો બનાવ્યો હતો તેનું દબાણ દૂર કરેલું છે નગરપાલિકાની માલિકીની સાઇટ ઉપરથી. અ, બાકી દબાણ દૂર કરવાની કાર્યવાહી નગરપાલિકા સતત હાથ ધરી જ રહી છે. નગરપાલિકાની માલિકીની અન્ય કોઈ જગ્યા ઉપર દબાણ થયું હોય એવું અત્યારે ધ્યાન ઉપર આવેલું નથી, પણ આ બાબતો કોઈ ધ્યાન ઉપર આવશે તો નગરપાલિકા તે દબાણો દૂર કરશે.